જગવિખ્યાત યાત્રાધામ અને ચાર ધામોમાંથી એક ધામ એવું દ્વારકા નગરી, જે બિસ્માર રોડની સમસ્યા વિકટ ત્યાં બની છે. યાત્રાધામ દ્વારકામાં ઇસ્કોન ગેટથી રબારી ગેટ અને નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર સુધીનો રોડ ખખડધજ થઈ ગયો છે. મુખ્ય રોડ પર ઠેર ઠેર નાના મોટા અસંખ્ય ખાડાઓનું સામ્રાજ્ય છે. દ્વારકા પ્રસિદ્ધ યાત્રાધામ હોવાથી જગત મંદિરે દરરોજ રાજ્યભર અને દેશ વિદેશમાંથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે, પરંતુ સ્થાનિક તંત્રની ઢીલી નીતિના લીધે યાત્રાધામમાં આવતા લોકો પરેશાનીનો શિકાર બને છે. ઉબડખાબડ થઈ ગયેલો આ રોડ પરથી વીસથી વધુની સ્પીડમાં ગાડી ચાલી નથી શકતી, જેથી ભક્તો પોતાના નિર્ધારિત સમયમાં મંદિરે પહોંચી નથી શકતા અને તેમનું શેડ્યુલ ખોરવાઈ જાય છે. બહારથી આવતા ભક્તોના મનમાં સુવિધાઓને લઈને નેગેટિવ છબી પણ ઉપસી આવે છે. રસ્તાઓના લીધે ભક્તો યાત્રાનો આનંદ પણ નથી લઈ શકતા. વાત માત્ર ભક્તોની નથી, અહીં વાત સ્થાનિકોની સમસ્યાઓની પણ છે. આસપાસના લોકો પણ ખખડી ગયેલા રસ્તાથી હેરાન પરેશાન થઈ ગયા છે. દૈનિક કામ ધંધે જતા લોકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓ પારાવાર મુશ્કેલી વેઠે છે, પરંતુ લોકોની સમસ્યા જોઈને પણ જાણે તંત્રના પેટનું પાણી નથી હલતું. ત્યારે લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે કૃષ્ણ નગરી દ્વારકાની છબીને સારી બતાવવા માટે રોડ રસ્તાઓ સારા કરવા જોઈએ.
હું આ રસ્તા ઉપર ડેલી નીકળું છું, પણ આ રસ્તાની એટલી બધી ખરાબ હાલત છે. આ તો અમારે ઠીક ફોર વ્હીલ, બાકી રિક્ષાવાળા પછી એમ્બ્યુલન્સ નીકળતી હોય ત્યારે બહુ તકલીફ પડે છે. એટલે એટલે મારે સરકારશ્રીને એ પૂછવું છે કે આમ આ આટલો રસ્તો કેમ નથી બનતો? એના પછી બીજું આપણે આમ જઈએ ફાટક બાજુ રેલવે સ્ટેશન રોડનો, એ એટલો રસ્તો બધો ખરાબ છે કે કદાચ કોઈક પેશન્ટ જતું હોય ને હોસ્પિટલે તો એને બહુ ઓલી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કંઈક રસ્તાનું કરાવો.
કોઈ સારો આગેવાન આવે ને ત્યારે ઉપર છેલ્લું કામ કરી અને બનાવી નાખે છે, અને પાછું જ્યારે વરસાદ થાય એટલે એની જે પરિસ્થિતિ જે છે એમ જ થઈ જાય છે. બે સાઈડમાં સીસી રોડ કર્યા છે. આ કટકો કાયદેસર આ લોકોએ મેલી જ દીધો છે એમ કહીએ ને તો હાલે. અને દ્વારકાના લગભગ ટોટલ માણસોનો આ રસ્તો મેન છે, અને બહારથી આવતા યાત્રુ પર દ્વારકાની શું આમાં ઇમેજ લઈને જાય આપણે બધા જોઈ જ શકીએ છીએ. આમાં કંઈક સરકાર સમજી અને કરે તો સારું. બાકી આ લોકોએ હમણાં મારા હિસાબે સત્તર થી બે તારીખ સુધી સેવા પખવાડિયું ઉજવું, પણ આ સેવા પખવાડિયું નહીં, મારા હિસાબે તો મેવા પખવાડિયું ઉજવું છે. જે ખરેખર જે પ્રાથમિક જરૂરિયાત છે એ તો કરતા જ નથી.
યાત્રાધામ દ્વારકાનો પ્રવેશ દ્વાર સમાન ઇસ્કોન ગેટથી રબારી ગેટ સુધીનો બિસ્માર રોડની હાલતના કારણે અહીં માત્ર દ્વારકાવાસીઓ જ નહીં પણ દરરોજ આવતા હજારો શ્રદ્ધાળુઓ પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
ત્યારે સવાલ એ થાય છે કે દ્વારકા શહેરની અંદરથી પસાર થતું આ નેશનલ હાઈવે છે, ત્યારે દ્વારકા નગરપાલિકા, આરએનબી અને National Highway Authority of India એકબીજા પર જવાબદારીનો પોટલું ઢોળતા રહ્યા છે, ખોખોની રમત જાણે રમી રહ્યા છે અને ભોગવવાનો વારો માત્ર જનતાના ભાગે આવ્યો છે. ત્યારે દ્વારકાના સ્થાનિક લોકો અને પ્રવાસીઓનું કહેવું છે કે તંત્રએ ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને દ્વારકાનો આ પ્રવેશ દ્વાર સમાન જે રોડ છે તેનું સમારકામ તાત્કાલિક થવું જોઈએ. Ashok Manek, VTV news.